ઈકો કારમાંથી રૂપિયા 1.85 લાખનો વિદેશી દારૂ જપ્ત, એક શખ્સની ધરપકડ, બુટલેગર વોન્ટેડ. નવા દીવા ગામ નજીકની અંકલેશ્વર એ ડિવિઝન પોલીસની મોટી કાર્યવાહી કરી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નવા દીવા ગામ નજીકથી એક ઇકો કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી હતી. પોલીસે ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલા રૂપિયા 1,85,000 લાખની કિંમતના વિદેશી દારૂ સાથે એક ઈસમની ધરપકડ કરી હતી. દારૂ અને ઇકો કાર મળીને કુલ રૂપિયા 4,85,000 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે અને મુખ્ય બુટલેગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસને ચોક્કસ ખાનગી બાતમી મળી હતી કે નવા દીવા ગામની જૂના દીવા ગામ તરફ જવાના રોડ પર નવા દીવા ગામના રહેવાસી કિશન મનાભાઈ વસાવાએ પોતાની ઇકો કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો સંતાડી રાખ્યો છે અને એક વ્યક્તિ તેની દેખરેખ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે તુરંત જ દરોડા પાડવા માટેની ટીમ તૈયાર કરી હતી. પોલીસે નવા દીવા ગામ નજીકના રોડ પર રેડ કરતા સ્થળ પર પાર્ક કરેલી ઇકો કારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પર હાજર રહેલા અને દારૂના જથ્થાની દેખરેખ કરી રહેલા સંજુ ભાભોરની ધરપકડ કરી હતી. ઇકો કારની તલાશી લેતા તેમાંથી 1,85,000 લાખ ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ ઉપરાંત રૂપિયા 3 લાખની કિંમતની ઇકો કાર પણ કબજે કરી હતી. આમ પોલીસે કુલ રૂપિયા 4,85,00,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ પ્રકરણમાં પોલીસે નવા દીવા ગામના મુખ્ય બુટલેગર કિશન મનાભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે ઝડપાયેલા આરોપી અને ફરાર બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની વધુ તપાસ અને વોન્ટેડ બુટલેગરને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.